રાજકોટ અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટમાં થઈ સુનાવણી. હાઈકોર્ટે સરકારને ફટકાર લગાવી કે દુર્ઘટના બાદ જ સરકાર પગલાં ભરે છે, ત્યાં સુધી કોઈ કામગીરી નથી કરાતી. સુનાવણી દરમિયાન કોર્ટે ટિપ્પણી કરી કે આ મુદ્દો રાજકોટ અગ્નિકાંડ પૂરતો સીમિત નથી, આ ઘણો મોટો ઇસ્યુ છે. એસઆઈટીના રિપોર્ટની રાહ જોવાની જરૂર નથી. ઉચ્ચ અધિકારીઓ સામે ખાતાકીય તપાસ અને શિસ્ત ભંગના પગલાં લેવા જરૂરી છે. કોર્ટે નોંધ્યું કે મોરબી ઝુલતા પુલ દુર્ઘટના, વડોદરા હરણીકાંડ અને રાજકોટ અગ્નિકાંડમાં અધિકારીઓની સીધી બેદરકારી છતી થઈ હતી. ત્રણેય બનાવો પરથી એક વાત સામે આવી છે કે કોઈને પણ ડર નથી. જ્યાં સુધી મોટા અધિકારીઓ સામે કાર્યવાહી નહીં કરો ત્યાં સુધી દાખલો નહીં બેસે. હાઈકોર્ટે શહેરી વિકાસ વિભાગના મુખ્ય સચિવને હાઈ લેવલ કમિટી બનાવવા આદેશ કર્યો. આ માટે સોળ જૂન સુધીનો સમય અપાયો. મહાનગરપાલિકા જવાબદાર અધિકારીઓ સામે ફેક્ટ ફાઇન્ડિંગ ઇન્કવાયરી બનાવવા પણ સૂચના અપાઈ. આ ઉપરાંત કોર્ટે આદેશ કર્યો કે એક મહિનામાં જિલ્લાની તમામ શાળામાં ફાયર સેફટી સહિતના મુદ્દે તપાસ કરવામાં આવે. સમગ્ર મામલે ચાર જુલાઈએ વધુ સુનાવણી થશે.